ભગવો લેરાયો છે દસ વર્ષ સુધી દિલ્હીમાં કોંગ્રેસે કામ કર્યું ત્યાર પછી પંદર વર્ષ સુધી આમ આદમી પાર્ટીની સત્તા દિલ્હીમાં રહીતી હતી પણ દેશની જનતા એ ફરી એક વખત નરેન્દ્રભાઈ મોદીના અને અમિતભાઈ શાહના નેતૃત્વમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને સંપૂર્ણ સ્પષ્ટ બહુમતી સાથે દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લેરાય છે જેના સંદર્ભે રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે વિધાય વિજયના વધામણા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એની ખુશી અહીં થઈ રહી છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પર એની કેવી અસર થશે કોંગ્રેસનું નામ છે અસ્તિત્વ મટી ગયું છે

ભારતીય જનતા પાર્ટી ખૂબ જંગી બહુમતીથી દિલ્હીની વિધાનસભાની ચૂંટણીમાં જીત મેળવી છે આપના દિગ્ગજ નેતાઓ કેજરીવાલજી અને અને મનીષ પણ ખૂબ જંગી હાર થઈ છે એની સામે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ બહુમતીથી જીત્યા છે દરેક લોકો મફતની રેવડી અને ભ્રષ્ટાચારને જાણી ગયા છે આપની નીતિને સમજી ગયા છે અને એટલા માટે થઈને જ સત્યાવીસ વર્ષ બાદ ફરીથી એકવાર ભાજપનું શાસન દિલ્હીની વિધાનસભાની ચૂંટણીમાં જોવા મળી રહ્યું છે જે પી નડ્ડાજીના માર્ગદર્શન નીચે તમામ લોકો જાણે છે કે ભારત ભારતનો વિકાસ માત્ર ને માત્ર જો કોઈ કરી શકે તો આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટી કરી શકશે અને દિલ્હીની પ્રજા સામે આ વખતે આપના બધા જ ભ્રષ્ટાચારો આપની બધી ખોટી પોકળ મફતની વાતો એ બધું જ ખુલ્લું પડી ગયું છે ને એને લીધે થઈને એમના તમામ દિગ્ગજ નેતાઓ ભૂંડી હારથી દિલ્હીમાં હારી ગયા છે ત્યારે સૌ કાર્યકર્તાઓને ખૂબ આનંદ છે ખૂબ હર્ષો ઉલ્લાસ છે ને એના માટે થઈને આજે રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીં ફટાકડા ફોડીને ઉજવણીનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે